ડુંગળીની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો એલસીબી વડોદરા ગ્રામ્યએ ઝડપી પાડ્યો હતો. એલસીબી વડોદરા ગ્રામ્યની ટીમ કરજણ પોલીસ મથક હદ વિસ્તારમાં હાઈવે ઉપર પ્રોહીની હેરાફેરી અંગે વોચ તથા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળેલ કે મહારાષ્ટ્ર પાસિંગના આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ટેમ્પો સુરત તરફથી ભરૂચ થઈ નેશનલ હાઈવે 48 ઉપરથી વડોદરા તરફ જનાર છે. જે હકીકતના આધારે એલસીબી ટીમ ભરથાણા ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર 48ના ભરૂચથી વડોદરા તરફ આવતી ટ્રક ઉપર વોચમાં હતા. બાતમીવાળો ટેમ્પો આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ચાલકનું નામ પૂછતા જીવનસિંહ મનોહરસિંહ રાવત રાજસ્થાનનો હોવાનું જાણવા મળ્યું હતું. ટેમ્પોમાં તપાસ કરતા ડુંગળીની ભરેલ બોરીઓની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ ભરેલ જણાઈ આવી હતી. ગણતરી કરતા વિદેશી દારૂ બિયરની 165 પેટી નંગ 6838, કિંમત રૂપિયા 6,84,000 તથા મોબાઈલ આઈસર કિંમત 5 લાખ તથા ડુંગળીની કિંમત 25,600 મળી કુલ રૂપિયા 12,14,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પૂછપરછમાં આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના પીપલનેટ ખાતે રહેતા રાજુ નામના વ્યક્તિએ ભરાવી આપ્યો હતો. વડોદરા સયાજીપુરા શાક માર્કેટ પહોંચી ફોન કરવા જણાવ્યું હતું. દારૂ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે તથા કરજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.